નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શ્રીમંત સર sayajirav ગાયકવાડના દરબારના નવરત્નો પૈકીના એક રાજ્ય ગાયકવાડ સ્વર્ગીય ઉસ્તાદ ફૈયાઝ ખાનની આજે જન્મજયંતિ છે. સ્વર્ગીય ઉસ્તાદ ફૈયાઝ ખાન સર sayajirav ગાયકવાડ પાસે દરબારમાં મુખ્ય સંગીતકાર હતા. તેમના જન્મદિવસે આજે Vadodara ના ખાસવાડી સ્મશાન પાસે આવેલી તેમની મઝાર પર એમએસ યુનિવર્સિટીની પરફોર્મિંગ આર્ટ્સ ફેકલ્ટીના વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ ચાદર ચઢાવી હતી. 4 વર્ષની ઉંમરે પિતાની છત્રછાયા ગુમાવી દીધા બાદ ઉસ્તાદ ફૈયાઝ ખાન મોસાળમાં આવ્યા હતા, જ્યાં તેઓએ સંગીતની તાલીમ લેવાનું શરૂ કર્યું હતું. ફૈયાઝ ખાન સાહેબે ભારતીય સંગીતની મુખ્ય પાંચ પદ્ધતિઓ ધ્રુપદ, ખયાલ, ટપ્પા, ઠુમરી અને ગઝલમાં અનોખી સિદ્ધિ મેળવી હતી. ફૈયાઝ ખાનની ચોમેર પ્રસરેલી સિદ્ધિઓથી પ્રભાવિત થઈને ઈસવીસન 1912માં Vadodara ના મહારાજા સર sayajirav ગાયકવાડે તેઓને પોતાના દરબારમાં મુખ્ય સંગીતકાર તથા રાજ્યની સંગીત વિદ્યાપીઠના પ્રાધ્યાપક તરીકે જોડાવા માટે આમંત્રણ આપ્યું હતું.
આફતાબે મૌસિકી ઉસ્તાદ ફૈયાઝ ખાં સાહેબ ગઈ શતાબ્દીના ટોચના કલાકાર હતા. ભારતીય શાસ્ત્રીય સંગીતનું સંસ્થાગત શિક્ષા પ્રણાલીમાં જે કંઈ કરિક્યુલમ વગેરે બન્યું, પાઠ્યપુસ્તકો બન્યા, એમાં એમનું યોગદાન વિશેષ છે. સુપ્રસિદ્ધ ગાયક, રચનાકાર અને ગુરુ તરીકે એમની ખ્યાતિ હતી. અને આધુનિક સમયની હું વાત કરું તો જેટલા પણ ભારત રત્ન પ્રાપ્ત કરેલા કલાકાર છે એ એમને પોતાના આદર્શ તરીકે માનતા હતા. ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સના વિદ્યાર્થીઓ અહીંયા ઉપસ્થિત છે. દર વર્ષે અમે અહીંયા આવીએ છીએ, કારણ કે આ જગ્યાથી અમે કંઈક પ્રેરણા લઈએ છીએ. જે વસ્તુ ફેકલ્ટીમાં અમે ભણાવી શકીએ, પણ એમની જે સ્મૃતિનું જે સ્થાન છે ત્યાં આવીને એમના વિશે બોલીએ તો એ જીવનભર એમની સ્મૃતિમાં કંડારાઈ જાય એવી આ પવિત્ર જગ્યા છે, એટલે અમે અહીંયા આવ્યા છે. એક વસ્તુ વિશેષ કહેવા માગું છું કે બોલિવૂડ એ બધાના જ દિલમાં અને દિમાગમાં વસેલું છે, પણ એ બોલિવૂડના મૂળમાં જે મહાન સંગીતકારો હતા એ પણ ઉસ્તાદ ફૈયાઝ ખાન સાહેબના શિષ્ય હતા. આવા મહાન કલાકારને અંજલિ અર્પવા અમે અહીંયા આવ્યા છીએ.
Reporter Sunny Shinde, Satyamevjayate live news, Vadodara.